નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. બધા દર્શકોને જય મા વિશ્વંભરીના નમસ્કાર. દર્શક મિત્રો, આજે આપણે ફરી એકવાર આવેલા છીએ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી થોડા દૂર માં વિશ્વંભરીના મંદિરે, જે હેવી ભવ્ય મંદિર છે. એ મંદિરની અંદર એકસો ને અંદાજે પાંચ વીઘા જેવી જમીન છે. એ જમીનની અંદર પ્રાકૃતિક ખેતી કરવામાં હવે શરૂઆત કરેલી છે, એટલા માટે અમે અહીંયા મુલાકાતે આવેલા છીએ. અને આગલા વિડીયાની અંદર આપણે જોયું કે જમીનની અંદર ઓજારો કઈ રીતે ખેડૂતોને વાપરી અને સલામત સ્થળે મૂકવા જોઈએ, તો એ ઓજારોને ચલાવવા માટે કયા કયા સાધનો જોઈએ, તો એ સાધનો આ બીજા વિડીયામાં પાર્ટ ટુ કરી અને તમને દર્શાવવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ પાછળ તમે જોઈ શકો છો હેવી ટાંકો છે. એની અંદર આપણે મગફળીની અંદર કે કોઈ પણ પાકની અંદર છંટકાવ કરવો હોય દવાનો, રાસાયણિક કરતા હોય એને પણ ઉપયોગ આવે અથવા ગાય આધારિત ખેતી કરતા હોય એને પણ કાયમ લાગે છે. તો ટ્રેક્ટર સાથે આને લગાડી અને હેવી નળીથી છંટકાવ કરી અને તમારી જમીનની અંદર પ્રયોગ કરી શકો છો. દર્શક મિત્રો, ત્યાર પછી જે આ છે આપણે ટ્રેક્ટર, ટ્રેક્ટરના પણ આપણે ઘણા બધા ઓલા વિડીયામાં ઓજાર જોયા હતા. એ ટ્રેક્ટરે આ ચલાવે છે, આ ટ્રેક્ટરથી ખેતી કરે છે. ત્યાર પછી બીજું ટ્રેક્ટર છે, એથી મોટું થોડુંક, આની અંદર પણ એ રોટાવેટરને બધું જે હેવી રોટાવેટર હતું એનું ટ્રેક્ટર પણ અલગ છે, એસી વાળું ટ્રેક્ટર. અને ત્યાર પછી છે આપણે જે જેસીબી મશીન કહેવાય છે ખેતી ઓજાર માટે, અંદાજે બસોથી અઢીસો કલાક જેવું આ હકાલી લીધેલું છે જમીનની અંદર. પણ છતાં તમે એનું ડેકોરેશન જોશો તો તમને એમ થાય કે જે કાલ લાવી અને ગોડાઉનમાં મૂક્યું. સાફ સફાઈની સુવિધા ખાસ તો આપણે એ જ દર્શાવવાનું છે દર્શકોને. ત્યાર પછી આપણે બીજું પણ એક ટ્રેક્ટર છે ખેતી ઓજાર માટે કામ આપવામાં. અને ત્યાર પછી જૂના જમાનામાં જે આપણે ગાડું કહેવાતું, બળદ ગાડું, જાણવામાં એવું આવ્યું છે કે આ જગ્યાની અંદરમાં વિશ્વંભરી જ્યારે પ્રગટ થયા ત્યારે ગાડા ઉપર સ્વરૂપે દર્શન આપેલા હતા. એટલા માટે ગાડાનું પ્રતીક જાળવી રાખવા માટે ગાડું એ શોકેસની અંદર આ ગોડાઉનની અંદર મૂકવામાં આવ્યું છે. અને ત્યાર પછી આપણે બીજું એક સાધન છે, એ પણ જમીનની અંદર કામ આપે છે.
અને ત્યાર પછી જમીનની અંદર ખેડૂને એક એવું દર્શાવવામાં આપણે કે આ વિડીયાની અંદર કહેવી છે કે તમારા જમીનના જે કાંઈ ઓજાર હોય એક જગ્યાએ સહી સલામત જેને ખેતીમાં કામ કર્યા પછી જ્યાં જ્યાં જગ્યાએ તમે વ્યવસ્થિત મૂકો. તો આ વિડીયામાં એ મેં દર્શાવી છે કે ખેડૂતને જે કાંઈ જમીનમાં ઓજારની જરૂર હોય એ જરૂરનું કામ કર્યા પછી સાફ સફાઈ કરી અને પોતપોતાની જગ્યાએ વ્યવસ્થિત મૂકી દેવું. એટલે લાંબો સમય તમારે હાલે અને જ્યારે જરૂર પડે ત્યારે તાત્કાલિક તમે લઈ શકો. અને ત્યાર પછી આપણે પાના છે, જે કાંઈ પાના આપણે હાથીના કે ટ્રેક્ટરના કે રોટાવેટરના કોઈ પણ મશીનરીના પાના જે કાંઈ હોય એ પણ પોતપોતાની જગ્યાએ નંબર પ્રમાણે મૂકેલા છે. પેશિયા, પકડ, ડિસમિસ, પછી નટબોલું, કોઈ વસ્તુ બહાર લેવા જવા પણ નહીં. આ બાજુ છે આપણે દાંતડા, બધી વસ્તુ એક ધારી કમ્પ્લીટ કરીને મૂકેલી, કોઈ વસ્તુ ગોતવા પણ નહીં. આ બાજુ પણ તમે જોઈ શકો છો, જે ટાંકો તમે જોવો છો એ ટાંકો પાણીનો નથી પણ ડીઝલનો ભરેલો છે. જે આ તમામ ઓજાર ચલાવવા માટે ડીઝલની જે જરૂર પડે છે એ આ ડીઝલનો ટાંકો ભરેલો છે. તો દર્શક મિત્રો, આ વિડીયો પણ જો તમને સારો લાગ્યો હોય, ગમ્યો હોય અને આમાંથી પણ તમને ઘણું બધું શીખવા અને જાણવા મળે એવું છે, તો આ વિડીયો તમે જોજો, તમારા ગ્રુપમાં શેર કરી અને આગળ મોકલજો. અને જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા, જય મા વિશ્વંભરી.